નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સાહેબ, આપણે લગ્ન લગ્નની વિધિમાં કેટલી વિધિ આવે છે? મંડપ મુહૂર્તથી લઈ પીઠી, મામેરા, પરણેતર, હસ્તમેળાપ, સપ્તપદી, કેટલી વિધિ આવે છે. ખરેખર આપણી સનાતન સંસ્કૃતિ ઉજળી છે આવી વિધિ. તો આજે આપણી સાથે પંકજ દાદા જોડાયા છે. તો આવો, લગ્નમાં એક વિધિ વિશે વાત કરવાના છે, તો કઈ વિધિ છે તો એના વિશે જાણીએ. આવો. જય શ્રી.
નમસ્કાર, જય જય શ્રી કૃષ્ણ. હવે આપણે જો અહીંયા લગ્નસરાની સિઝનની અંદર શરૂઆતથી પહેલી વિધિ, મંડપ નખાઈ ગયા પછી દીકરા દીકરી બંનેના માવતરના પિયરવાળા મામેરું ભરતા હોય છે. તો એ મામેરું શું છે, શા માટે છે, એ હું તમને જણાવું છું.
આવો મિત્રો, માણીએ.
તમે જે સ્થાન ઉપર બેઠા છો અત્યારે મામેરું ભરવા બેઠા છો. આપણું શાસ્ત્રની અંદર લખેલું છે કે કન્યાદાન એ મહાદાન કહેવામાં આવે છે. કન્યાદાન એ મહાદાન કહેવામાં આવે છે. આપણે આપણે ગુજરાતીમાં એક કહેવત પણ છે, થોડી ખોટી છે, તમને સમજાય કે ન સમજાય સમજાઈ દઉં કે આપણે ગુજરાતીમાં કહેવત છે કે કાશીએ જઈને કરવત મુકાવે. આવી કે કહેવત છે નહીં, સાંભળજો. સૌથી મોટું કન્યાદાન એ કાશીની અંદર ગણવામાં આવે છે. કાશીએ જઈને કન્યાદાન દે જે દે છે એ મહાદાન કહેવામાં આવે છે. પાંચ મહાદાનની અંદર આપણને પહેલાં ખબર છે કે સૌથી મોટું મહાદાન કેનું કોનું કહેવાય? તો કે ખળ યજ્ઞ. જે ખેડૂ હોય એને ખબર હોય કે ખળું હાલતું હોય અને જે દાન વજન વગર દઈ દેવામાં આવે છે એને મહાદાન કહેવામાં આવે છે. બીજું કોને કહેવાય? તો કે પુત્ર જન્મે, જ્યારે બાપાને ખબર પડે કે ઘેરે દીકરાનો જન્મ થયો છે અને દીકરાનું મોઢું જોયા વિના જે બાપા દાન દઈ દે છે એને મહાદાન કહેવામાં આવે છે. ત્રીજું દાન ક્યાં કહેવામાં આવે છે? તો કે કન્યા લગ્ન. એ આપણી દીકરીના લગ્ન થતા હોય એવું નથી, કોઈ પણની દીકરીના લગ્ન થતા હોય અને આપણે જઈ અને દીકરી ક્યારે આપણી પાસે દાન માગે છે, બધાને આપણને ખબર છે કે દીકરીના હસ્તમેળાપ થતા હોય ત્યારે ગોરદાદા એની હાથ એમ કહે છે કે તારો હાથ સીધો રાખ. કોનો હાથ હોય છે? એ એ લક્ષ્મીનો હાથ હોય છે. એ.
એ લક્ષ્મીનો આપણે લગ્ન કરીએ ને એ લગ્નને વિષ્ણુ વિવાહ કહેવામાં આવે છે. એટલે આપણી દીકરીને આપણે લક્ષ્મી તરીકે તૈયાર કર્યા હોય અને જ્યારે એ હાથ સીધો રાખે છે ત્યારે વરરાજા દાન માગવા આવ્યા હોય અને દીકરી કોની પાસે દાન માગે માગે છે? એના બાપ પાસે, એના કુટુંબ પાસે, એના પરિવાર પાસે. કોણ દાન માગે છે? યાદ રાખજો, દીકરી દાન નથી માગતી, ત્યાં લક્ષ્મીજી દાન માગે છે કે હે બાપ, તું મને છેલ્લી વખત જે આપવાનું હોય એ આપ, એમ હું તારા ઓયણા લેશ. અને જ્યારે લક્ષ્મી માતાજી કહેવાય, આપણને બધાને ખબર છે કે લક્ષ્મી એટલે માતાજી કહેવાય. અને માતાજી આપણી ઘેરે શાસ્ત્રમાં નિયમ છે કે આપણે ત્યાં છોકરીનો જન્મ થાય, દીકરીનો, એટલે આપણે કહીએ અમારી ત્યાં લક્ષ્મીજી પધાર્યા. દીકરીનો જન્મ થાય તો આપણે કહીએ લક્ષ્મીજી પધાર્યા છે. તો આ જ્યારે વિષ્ણુ ભગવાન તૈયાર થઈને આવે તો લક્ષ્મીજીને એની હારે વળાવી દેવામાં આવે. અને જે ઘરેથી લક્ષ્મી જાતા હોય તો યાદ રાખજો, એ ઘરે કોઈ દિવસ દુઃખ રહેવા દે નહીં. પણ લક્ષ્મીજી ક્યારે દુઃખ લે? કે એને તમે ક્યાંક આપો, એણે હાથ ચતો કર્યો હોય અને એ માગતી હોય કે હે બાપ, તું મને ક્યાંક આપ, હું તારા ઓયણા લઉં છું, આજ પછી તારા બધાય દુઃખ એ મારા છે અને મારા બધાય સુખ, અને લક્ષ્મીજીના સુખનું કોઈ વર્ણન છે નહીં, એ બધા હું તમને હોપીને જાઉં છું. એટલે દીકરી ખાલી હાથે જાય છે, બધાને ખબર. ખાલી હાથે કેટલી જાય છે? તો કે મકાન તમે બાપ ભાઈ બેન હોય તો મકાન આપણે એમ કહે કે એ મકાન આખું ભાઈ તારું છે, એમ મારું એમાં કાંઈ છે? એ લક્ષ્મી સિવાય કોઈ કરી શકે નહીં, લક્ષ્મી સિવાય કોઈ ન કરે. જમીન હોય તો એ જમીન તમારી, ધંધો હોય તો ધંધો તમારો, દહ મકાન હોય તો દહે દહ તમારા. કોઈ દિવસ દીકરીને પરણાવવા બેહો તો એમ બોલી નથી બે ત્રણ દસ્તાવેજ મને આપો, ભલે સહ ભાઈ લઈ જાય પણ સાર મને આપો. કોઈ દીકરી હજી બોલી નથી, કારણ કે લક્ષ્મી સ્વરૂપે હોય અને લક્ષ્મી ત્યારે દેવા માટે બેઠી હોય. તો આ કન્યાદાનને મહાદાન કહેવામાં આવે છે. મહાદાન આપણે બધાએ કરવું જોઈએ, પણ જેની ઘેરે પ્રસંગ હોય આપણને ખબર છે કે જગ્યાનો અભાવ હોય, આ રીતે લગ્ન થતા હોય ત્યારે બેહી શકે નહીં. તો કુટુંબના માણસો સૌથી વધારે હરખ કોને હોય? તો કે જેની પાછળ બે વખત મા મા લાગે એને આપણે મામેરું કહેવામાં આવે છે, એને મામા કહેવામાં આવે છે. તો સૌથી મોટો હરખ જેણે લક્ષ્મીને વિદાય આપી હોય, એની દીકરી આજે લક્ષ્મી બની હોય તો એને સૌથી મોટો હરખ હોય છે કે આ લોકોને હું ક્યાંક મદદ એવી કરું કે એના દીકરીના, એટલે કે દીકરી લક્ષ્મીના લગ્નમાં એ યુઝ કરી શકે, ઉપયોગ કરી શકે. એટલે સૌથી પહેલાં મામેરા મામેરું ભરવામાં આવે છે, એ મામા હાટું હોય છે.
કે મામા ડાયરેક્ટ લગ્નમાં ન બેસી શકે, પરણેતરમાં ન બેસી શકે, પણ જે એ દીકરીને આજે મામેરા તરીકે ભરશે ને એ મામેરા તરીકે એ દીકરીના લગ્નમાં કામ આવશે અને કન્યાદાનનું પુણ્ય મામાને પણ મળી જશે. એટલે અહીંયા મામેરાનું બહુ મહત્વ ગણવામાં આવે છે. અને એવું નથી એટલું જ દેવું, ફૂલ નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી એક રૂપિયાથી લઈ અને તમે તમે ગમે એટલું દઈ શકો, પણ બધાય રૂપિયો ન મૂકતા હો ભાઈ, રૂપિયો ઉપર મૂકજો, એમ ઉપર રૂપિયો મૂકવાની છૂટ હોય છે. એટલે મામાને પણ કન્યાદાનનું પુણ્ય મળી જાય. અને આપણે તો ખબર છે હાલતા ચાલતા બધે પાપ કરીએ છીએ, નાનું મોટું હાલતા હાલતા આપણેથી પાપ થઈ જાય. અરે કોઈ નાની અમથી વાત વાત આપણને પૂછે ને તોય ખોટું આપણે પહેલાં બોલીએ, સાચું બોલવાની તો કોશિશ નથી કરતા. કે હું ક્યાં જાઉં, બરોડા પહોંચ્યા હોય તો હમણાં મેં કીધું એમ ગેટે નહોતો, થોડોક પાછળ હતો, તોય કહી દીધું ગેટે પહોંચી જાય. તો બધાય આપણે પાપ કર્મ કરતા હોય છે. માણસ માત્ર ભૂલને પાત્ર. જ્યારે જ્યારે કોઈ પણની દીકરીના લગ્ન થતા હોય અને કહે કે ગોરદાદા મામેરિયાત આવી જાઓ, તો આપણે યથાશક્તિ માંડવામાં ન બેસી શકીએ તો કાંઈ વાંધો નહીં, પણ આમાં મામેરામાં બેહવું જોઈએ, જેથી કરી અને કન્યાદાનનું પુણ્ય બધાય મામાને મળી જાય. એટલા માટે આપણે કન્યાદાનનું અતિ મહત્વ ગણવામાં આવે છે. તો હરેક વ્યક્તિએ હાથમાં પાણી લઈ સંકલ્પ મૂકવાનો છે અને સંકલ્પ વગર કાંઈ થતું નથી. આપણું જીવન જ સંકલ્પથી હાલે છે કે કાલે ઉઠીને મારે આ કરવું છે, એ આપણો સંકલ્પ થઈ ગયો એટલે ભગવાન આપણી આંખો ખોલે. બાકી હુતા હોય કોણ શ્વાસ આકે આપણને ખબર છે નહીં. તો બધાએ હાથમાં પાણી લેવાનું છે. પાણી લઈને મારી સામું ધ્યાન આપજો, હું બોલાવું એમ બધાએ બોલવાનું છે. બધાએ ત્રણ વખત બોલો, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણોર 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 શ્રીમદ ભગવતો વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીય પ્રાપ્તે શ્રી શ્વેતવારાહ કલ્પે વૈવસ્ત મન્વંતરે અષ્ટાંગ તમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂર્લોકે ભારતખંડે જંબુદીપે આર્યાવંતર ગુજરાત પ્રદેશે સુરત મધ્યાયામ તાપી નદી વિલટસે માસોદમ માસે પુણ્ય પવિત્ર માસે અદ્ય દિને કાર્તિક માસે શુદ્ધ ધવલ પક્ષે દ્વિતીયમ તિથો વાહા ઓમ હ મંદવારસે કશ્યપ ગોત્ર ઉત્પન્ન અમુક નામના યજમાનસ્ય. બધાએ પોતપોતાનું આખું નામ મનની અંદર અટક સાથે બોલવાનું છે. અમુક નામના આત્મજ અમુક અવટંક ધારિણ સપત્નિકાન બોલવાનું. મમ કુટુંબે વિવાહ પ્રસંગ નિમિત્તાયામ કન્યાદાન પુણ્ય પ્રાપ્તિ અર્થે યથાશક્તિ ભૂમિદાન, ગૌદાન, સુવર્ણદાન, રજતદાન નિમિત્તાયામ વસ્ત્રદાન સહિત દક્ષિણાદાન મહમ કરીશે. પાણી સાઈડમાં છોડી દો, સાઈડમાં ગાડલામાં છોડી દો.
ઓકે મિત્રો, આપના કાર્યોને સફળ કરવા પંકજ દાદાનો કોન્ટેક્ટ અવશ્ય કરજો અને સાથે સાથે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. નમસ્કાર, મળીએ નવા ભાગમાં.